જય મુરલીધર મિત્રો. હાલનો જે ધોધમાર વરસાદ અને ખેડૂતોને જે નુકસાન થયા છે પાણીના પ્રવાહમાં, ક્યાંય એમ કહેવાય કે કોઈના મકાનો આખા આખા વયા ગયા છે, કોઈના વાહનો તણાયા છે. તો હું એક ખેડૂત છું, મારે પણ ખૂબ નુકસાન થયું છે અને આવી વેદના વ્યક્ત કરતા એક મારી લખેલી કવિતાની અંદર એનું વર્ણન કરવું છે. શું કીધું? કે વરસી રહ્યો વરસાદ ને વહમું જાવું વાડીએ, પાણી ઘણું છે પાદરે ગળ ડૂબ જાતા ગાડીએ. એ ખોવાઈ ગયા છે ખેતરો મરવા પડી મોલાત છે. એ સાંભળીએ મારા સામડા યંતર મહી ઉત્પાત છે, યંતર મહી ઉત્પાત છે. કે મારે ઉછાળા મોજને ભભકાંત પાણી ભાદરે, વેણું તણાયા વમળ માને આવી અનોખી યાદ રે. એ દોડી રહી છે દૂધ વીરતના ઘરે રમખાણ છે. એ આવી ઉપાધિ આ કરી જાદવ તુને ક્યાં જાણ છે, જાદવ તુને ક્યાં જાણ છે. કે ગમકાવતી જે ઘેડને માજા મૂકી મીણસાર એ સલકી આવી સેલ જે અવડી કીધી યણસારને. એ વલખે ગાયું વાસરું ભેહું ભૂખી બાબરે. એ ગારાય ખૂંદે ગામડે ક્યાં સામડા તું સાંભળે. કે પાંચમ અને છઠ હાથ મોયા ઠમ કરી છે આંગણે, માનવ તણા મેળાવડા ઘર બે હતા જોયા ગણે. એ ભાવેશ કે ભગવાન તું આવી બધે યુગારજે. એ વેઠે માનવ વેદના તું સામડા સંભાળજે, તું સામડા સંભાળજે.